મિત્રો, આપણે એને આવી ગયા જાંબુડા માથે જાંબુડા ખાવા. તમે બધા જાંબુડા ખાઈને ધરાઈ નહીં ગયા?
ના ના.
એ મસ્ત દાણા હે મિત્રો. બર્થડે હોય એને કેક લાવવાનું હોય.
ના ના, એની ક્યાં કઈ જાય.
એને બધાને લાવીને ખવડાવવાની હોય.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો સવારના દસ થઈ ગયા છે. ને અમારે જો બે બાજ છે, જોવો તો. હે દર્શન, તમે કેમ બે બાજો છો? એ નાખ ના કપાય ઢીંગો, લોહી નીકળી જાય, લોહી નીકળી જાય.
સાંજુ આંજુ લોહી નીકળી જાય. સાંજુ લોહી.
ધોરિયા બૂટ દીધા અમે બધા. તો અને ડાયરો આજે નવો દિવસ ને નવું કામ. અને આપણે વાડીમાં જે ઓલું કામ હતું ને એ કમ્પ્લીટ પૂરું થઈ ગયું. પણ વાડીમાં ને મિત્રો એવું કામ તો ઝીણું મોટું ખૂટે જ નહીં. તો આજે ને મિત્રો આપણે ચોમાસું નજીક છે, તો ને આપણે હવે ને બિયારણનું કામકાજ ઉપાડવાનું છે આજે. એ મસ્ત મજાની ડિજિટલ તુવેર આપણે ગયા વર્ષે તમે હતી આ ભાગમાં, તો એને બિયારણ કાઢવાનું છે આજે. અહીંયા પડ્યું છે, અહીં શીંગું પડી છે, અહીં તડકે તપી ઘડીક તપી દે એટલે મસ્ત મજાની ધોકાઈને જલ્દી દાણા નીકળે. બાકી આમાં બિયારણ જ પડ્યું છે. છે ને બિયારણનું કામ ઉપાડવાનું છે આખો દિવસ. મસ્ત મજાનું બિયારણ નીકળી જાય આપણું.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પવન છે અત્યારે તો અવાજ આવતો હોય ન આવતો હોય.
પવન અત્યારે નહીં, પાંચ છ દી એક ધારો છે જ છે.
આજ તો અત્યારમાં ફૂલ પવન છે, રોજ તો ન હોય ને.
ત્યાં કઈક મૂક ને વજનદાર વસ્તુ લા, પાણો મૂક્યો તો ને ક્યાં ગયો?
આપણે હે ને તુવેરના બિયારણના બે ત્રણ ઓર્ડર હે ને, તે કીધું આજ થોડોક ટાઈમ છે ને તે કીધું કઈ નાખી.
હા,
હાવ ટાઈમ તો છે ને, પણ તોય બિયારણના ઓર્ડર હે ને,
એક દી થાય બિયારણ સાફ કરવામાં, કમ્પ્લીટ પતાવી દે બિયારણનું કામકાજ.
હા એટલે થોડો
કલ્પે એમ નહીં, જેઠે રિક્ષા આવે નકરી સાઈડમાં લઈ લેવી એક બાજુ.
કાઢી નાખી. એટલે રિક્ષા નાખી દે એટલે હે ને આમાં મટકા ન પડે.
હમ રિક્ષા નાખી તો એમ નામ છે, એક જીવાય જ નહીં પડે, નકર આમાં મટકા પડી જાય, જીવડા પડી જાય, નોખા દાણા રહ્યા ને એ ખાઈ જાય જીવાય.
સિંગમાં નીકળી ગયા હોય ને દાણા બધા ખાય છે. એને હું રિક્ષા નાખી દે એટલે ખાધી નથી જાય એવી ને એવી.
ચાલો ડાયરો, હવે હે ને ફટાફટ અમે અમારું કામ ચાલુ કરી દઈએ ને તમે હે ને તમારું કામ છે વિડીયો જોવાનું અને લાઈક કરવાનું. સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો યાર. તો ડાયરો સાડા અગિયાર થઈ ગયા છે ને, બે ગાડી અને બે ઠેલીની અને મસ્ત મજાની ઉપણી ગઈ ધોકાઈને તુવેર ને હજી એક ગાડી બાકી છે.
એક કાંડીની ઉપણાઈ ગઈ છે અહીં. એ યાન મિત્રો સાફ કરવાના બાકી છે આપણે. હજી ઉપણે કલ્પેશ હાલો ઇન્ડિયા હાલા જાય. બે દેશી સ્ટાઇલમાં આપણે એને ઉપણવાનું કામકાજ ચાલુ છે. મસ્ત મજાનો જોરદાર ભૂકા કાઢે એવો પવન આવે છે. ચાલો કલ્પેશ ઉપણે કેવા મસ્ત દાણા મિત્રો, ધોળું ધોળામાં આંખી નહીં ખુલતી.
અમુક ટકા આવે.
કેવા મસ્ત દાણા છે મિત્રો, મોટા મોટા છબરા. વિડીયોમાં કલર
મને મારે પવન ક્યાં ને ક્યાંય
મસ્ત મિત્રો દાણા સાફ થાય છે આપણે. તો હાલો ડાયરો આપણે તો હે ને ઓલા ઢોકાવાના બાકી છે, ઢોકાઈ નાખી ફટાફટ એટલે ઉપણી બધી હે ને સાફ કરી નાખી. કેમ કે આજે હે ને પાછા એક બે દાણા દેવાના છે, દાણા ઢોકાઈ નાખી ફટાફટ. આવી ગયા પોરો ખાવા ખાટલે ઘડી ભાઈ ચાલુ કરી દીધે ઉપણવાનું.
હા,
પેલા ઉપણવાનું શું સાફ કરવાનું,
હા, કાલ દળણું કર્યું ને આજ તોય સાફ કરી નાખ્યું.
ફ્રીજનું દવણું કરવાનું.
હા, દહીંનું દળણું યાર થોડુંક પડ્યું હતું ને, મેં તપી ને તડકો છતાં મૂકી દો ને ઘરમાં, પછી હવાઈ જાય બહાર તો પીડા છે ને થોડા. આ તુર હારી કરે છે, હારે તુર હારી કરાય, સાફ થઈ જાય ને.
બિયારણ સાફ થઈ જાય. જાય કલ્પેશ કુપડા ચડાવે. કલ્પેશ ને સારું આવડે મિત્રો કુપડે ચડાવતા.
કાંઈ નહીં હાવ બાન હારું
તું સડાતે ને મારે કીધું એક દાણો નો ખબર, મેં મૂકી દીધું હોપડું. એ ઓલું નાનું હોપડું હતું ને એમાં દડે છે દાણો, ઓલામાં નહીં દડતો.
આ ઓલી વાંહે.
અને મિત્રો આજે હે ને વાતાવરણ આજે હે ને બદલાઈ ગયો છે, કાળા ડિબાંગ
સારું ના.
હા, એ જ તે એમાં નહીં દડતો, બધું હારું આવી જાય.
વાદળ ચાલુ થયા. હમણાં લગભગ છાંટા આવવાના એ વાદળમાં,
એમાં દડે દાણો, આમાં તો હારું આવી જાય થોડુંક.
એવું કંઈક વાતાવરણ છે આજનું. શિવમભાઈ આવી ગયા. કા શિવ? એવું દાંત કાઢે છે. અહીં કાઢે અહીં કેમ ઢોળ્યા દાણા છો? હાલો જો ઢીંગલીઓ આવી ગઈ બધી દાણા સાફ કરવા જો બધા.
હા, આખી તપેલી ભરવા આવે જો, અડધું તગારું સાફ થઈ ગયું.
હા તો પેલી ભરી વાળી છે અહીંથી.
જીનું અહીંયા આવવા દીધા તે. અમારે વંશિકા બેન દેડવે સુપડું લેજો.
હે કા અમેરિકા બાપુ હારા કરે. શિવ તારને હારા કરવા? હે શિવ, એ શિવ તાર હારા ન કરવા? હે અહીં કે બાપુ હારા કરે છે.
થાળી ભરી લેવાય એટલે વેરાયું રે ઓછા.
બી સેટ કરી દઈએ.
લીમડા સાયા ધારો પવન આવે છે.
પવન હરણ પાછો તડકો નથી, છાંયો છે વાદળમાં છે. મસ્ત વાદળ આવે. નાન ક્યાં કલ્પે હું પણ કેટલા કર્યા કલ્પે સહી
થોડો પવન પડી જાય
હોય છાવે હે ને પવન આવે ફૂલ.
હવે તો એ મજા આવે.
તો મિત્રો આપણે એને આવી ગયા જાંબુડા માથે જાંબુડા ખાવા. આ તો મિત્રો મસ્ત પાક્યા તો કે હજી એટલા બધા બહુ ખાસ પાક્યા નથી, હજુ કાસા છે. જનાવર ખાઈ જાય મારા મિત્રો, મજા આવે ખાવાની હે મિત્ર. અસલ મીઠા મીઠા લાગે. હા મસ્ત પાક્યા છે મિત્રો. હમ
લૈલા પડી હામે. હવે નહીં જવો. હા, પેલા મને
ચાલો મેં મિત્રો જાંબુડા પાડ લઉં ફટાફટ. જાંબુડા પાડે એને આવી ગયા નીચે. મસ્ત મજા મિત્રો થાળી ભરાય એટલે જાંબુડા અને લેતા આવ્યા. હા હજુ હે ને મિત્રો હજુ હાવ પાક્યા નથી ગયા, હાવ કાળું થઈ જાય છે આની ઘોડે.
કાળું થઈ જાય ને મોટો થાય ઈથી નહીં તે.
હમ હમ
આવડો આવડો મોટો ખા.
આટલો બીજો થઈ જાય બાકી
હા મોટા મોટા થાય જાંબુડા.
આવડો મોટો.
હમ
ખાવા.
ભાઈ આથી નહીં મોટા મોટા મિત્રો જાંબુડા થાય. રાવણા જા નાના હે, આથી નહીં મોટા થાય. પાણી ન મળ્યું ને એટલે નાના નાના પાકી ગયા બધા. કાશો ને ખાવાના તારે
આ ગળા ગળા મજા આવે ખાવાની.
એ તો મજા આવે ને ગેલા ગેલા. કાશો ને પૂરો કેવા મસ્ત હોય મિત્રો, મજા આવે ખાવાની. અમુક ખાધેલા હે બધા પક્ષીના જો. હા
આમાં કંઈક બાસ હે.
હું ન્યા લેલા બાજે, લેલા બાજતા નથી બોલે છે જો.
કાબરી
શું રહ્યા ભાઈ મિત્રો જઈ રહ્યા છે. આ બહુ બોલે મારા બપોરના ટાઈમે જો આ પક્ષી. અમે લેલાડા કી.
તમારે કેમ આવી તું મને જામુડા દઈ જવો.
હાલો કોને ખાવાના જાંબુડા?
મારે
તમને નથી દેવા.
તમે આવી જાજો ને કે બે મિનિટમાં ખૂટી જશે.
વંશિકા બેન તો રિહાણા હતા નહીં?
ત્યારે
હા, હમણાં નતા રિહાઈ ગયા?
હમ હા ચરી ખાઈ ગઈ છે.
કાકા પાડી
કેવું તાર ખાવાનો જાંબુડો?
દેખા હે.
કાકા તગારું સારું કરી દીધું તોય ન પાડી દીધા, પાડી ગયો.
જુઓ ભર્યું તગારું એના.
એક તો કરી નાખ્યું અને એક કચરા એક તો કાઢ નાખ્યું.
હાલો ચાલો ડાયરો, હવે પાછો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરા કરીએ હવે.
આ રાખો, આને ખાવું છે બેન. જામુડા ખાવા જલ્દી આવજો નકર ખૂટી જાહે, કોઈ ભાગમાં નહીં રે.
હવે આમ કાંઈ આવ્યા
આને ખાવા હે કોઈ, આને ખાવા દે ને કોક.
છે, કેવા બોલે પણ.
બાજે છે. આવા જતા હતા હાટા મારી ગયો.
તમે બધા જાંબુડા ખાઈને ધરાઈ નહીં ગયા?
ના ના.
ના ના, કઢી ભાળીને ખાવા બેસી ગયા.
ના ના, કઠી વાળી.
એમાં બાના હાથની હોય એટલે કેવી મીઠી લાગે. હા,
હે સોના, તાર નથી ખાવાનું નહીં ગયા?
ઈ કંકોત્રી જોવા ગઈ.
કેમ નથી ખાવું? હાલો ડાયરો, આજ તો હે સાસ પાક, આ પૂરું તારો હે તો મને
મારા છે નથી તમારો
ખુશી રહ્યો.
ગુંદાનું અથાણું મિત્રો.
એમ બધા ખાધો ને એટલે તમારા ભાગમાં ન હોય તો ખોટી રહ્યો.
લાવો કઢી આપો મને.
ખૂટી રહી કીધી ખરા.
ગો રે તપેલા છે.
ખૂટી રહી.
તું હળવે હળવે મોઢું
અરે આમાં મારે ને પૂરું ખાવાનું, આપણે બેન ખાવાનું, આપણે બેન.
મારી નથી, મારી નથી. દાદા દાદા આયા હતા.
શિવ હું છાશ પીવસ કે દૂધ?
બધું પીવે બધું.
હે શિવ?
એ તો હારા દાદા આવે.
હાથ લાવે નથી
પૂરું બેન ડિસ્કો કરે છે.
કાકા વિડિયો ઉતારે અમને.
નથી ઉતારતા, ખોટું ખોટું.
પૂરું બેન ને કેવો મસ્ત ડિસ્કો આવડે. વંશિકા બેન ને ના આવડતો ડિસ્કો.
આમ છે, મને ઉતારો.
પૂરું પૂરું. ચાલો ડાયરા, મસ્ત મજાના અને બપોરા કરી લીધા. હે પછી કેમ ફળિયામાં પાણી જવા દીધું?
ફળિયું ટાઢું થઈ જાય ને એટલે ફળિયામાં જવા દીધી.
એમની ધોવાની છે.
કુંડી સાફ કરવાની છે.
ઓલી સાઈડ છે ને છાંટા હોતા ચાલુ છે આ બાજુ.
એમાં એવું છે, આમ પાણી નથી જવા દેવાની ને એટલે નળ ચાલુ કરી.
સવા પાંચ થઈ ગયા છે અને બિયારણ સાફ કરવાનું કામકાજ ચાલુ છે. અને બાકી છે ને ડાયરો જો આજે છે ને વરસાદે મંડાણ માંડ્યા છે, શરૂઆત થઈ છે આજથી વરસાદની. અને કાળું કાળું અને એ ધંધુકા, આપણે ધંધુકાની એ સાઈડ છે ને વરસાદ હશે તો ઓછો વધતો થોડો જાય તો હશે જ તે વરસાદી સાઈડ. ફાઇનલી છે ને આપણે બિયારણનું કામકાજ હતું ને એ થઈ ગયું છે કમ્પ્લીટ. હકેલા થાય કાં એટલે સલાખાના છે.
એક દિવસ આ પૂરું.
કેલો કરી નાખી હવે.
હા, હકેલો કરી નાખ પછી જાવી ક્યાં શેરો? એટલે શેરું હું શેરું જ આવડી જાય શેરું.
ક્યાં જાવ?
શિવમ કે જવાનું શિવમ?
શેરું હવે ખોવાઈ ગયો.
શું અમને ઘરે જવાનું
હે શિવમ?
કાકા, શેરું મરી ગયો.
શેરું મરી ગયો, શેરું મરી ગયો. કા શિવમ?
મમ્મી ના છે.
લે.
આજ મમ્મીનો બર્થડે, કેક ખાવાની? ક્યારે કેક ખાવાની?
કોણ લાવશે?
હા, હું થોડો લાવું કેક.
કાકા લાવવાની છે. એટલે દસ કેની કેક આવી જાય ઘડી વાર.
બર્થડે હોય, બર્થડે હોય એને કેક લાવવાની હોય.
ના ના, એની કેક આવી જાય.
એને બીજાને લાવીને ખવડાવવાની હોય.
ના, એવું ના હોય, બર્થડે હોય એને કેક ખાવા લાવવાની હોય
આવું ના હોય, આવું ના હોય.
એને લાવીને બીજાને ખવડાવવાની એમ.
તો.
એ આવજો ખાવા કાકા ને આપણે
ચાલો ડાયરો આપણે હે ને કુંગળ મુંગળ બધું હેકેલ લીધું હે,
કેક નહીં, કંઈક બીજું બનાવશે.
હા,
ખાટલા જવા દઈએ હવે ફળિયામાં ફળિયામાં. હા, લીમડાના પાંદડા હતા હવે. બાકી વરસાદ હે ને એ બાજુ હજુ વરસે છે આમ બાજુ.
ભલે નહીં ના વરા હતો તો દસ દીકેડ ભલે આવે તા નવરું થઈ જાય વાવવાનું વવાઈ જાય.
હા, અત્યારે નથી જોતો, દસ દી પછી ભલે આવતો. હમ હમ આપણે ખાટલા લઈને વહી જાવી ફળિયામાં. હા, કારણ કે આને મિત્રો કોઈ મોટર ચાલુ કરીએ ઝીંઝવામાં ને ઓલો વચ પાઇપ લાંબો કર્યો છે ને ઝીંઝવો પાવા, ઝીંઝવો પાવા, ઝીંઝવો. બા ગુવાર વીણી આવ્યા તાજો તાજો.
હા, ગોર હતો. શીંગું શીંગું ત્યારે બાકી પણ ખડ બહુ થઈ ગયું,
ખડ ને ટાઈમ જ ન આવ્યો.
તેમાં જ ન લેવાનું. શીંગું નું ખારી ખાધે, શીંગું છે જ તે અંદર પણ પાણી ઝીણી છે જ તે અંદર પણ ખડ લઈને પાણી પાવું.
એ કોકો ઘણી સોટી થઈ ગયું છે. ખડ લેવું પડે. તુલસી અમારી, તુલસી અમારી તુલસી, હમ તુલસી. પોણા આઠ થઈ ગયા છે અને મસ્ત મજાના સુરત દાદા આથમી ગયા ને ચાલુ છે આ બધું. બા અને ત્યાં દોવાનું ચાલુ કર્યું છે. આપણે પાણી નહીં જવું કે પછી અમારે કાળી બેન ભાગે. કા કાળું? હમ કાળું ભાઈ દૂધ પી લીધું કાળું એ. બાકી મોટર ચાલુ છે આપણે મસ્ત મજાના ઝીંઝવામાં. છેલ્લો કેરો લાગે ઝીંઝવાના એ, કારણ કે બાકી બે બાકી અને વરસાદ એ છે ને આ બાજુ ચાલુ જ છે વરસાદ હજી તે. હાલો એમ ક્યાં જવી એમ ક્યાં થાય બંબો ઉલકા બાપુ રહ્યા પાણી વાળે. આ બાજુ વરસાદ ચાલુ.